હેલો મિત્રો, તો આપણે આવી ગયા હતા પાળિયાદ, જે બોટાદ પાસે આવેલું છે પાળિયાદ ગામમાં. આપણે બસ સ્ટેન્ડે ઉતરી ગયા છે બસમાંથી. હવે આપણે થોડો ઘણો ભૂખ લાગી છે તો નાસ્તો કરી લઈએ. તો આપણે પહોંચી ગયા હતા નાસ્તો કરવા માટે એક કંદોઈની દુકાને, જે ગરમા ગરમ ગાંઠિયા બનાવતા હતા. તે આપણે ગાંઠિયાની દુકાને પહોંચી ગયા છે અને ગરમા ગરમ ફાફડા ખાવા બેસી ગયા છે. આપણે ફાફડા પણ આવી ગયા છે. એ મરચાં છે, ઓલી કઢી કહેવાય ને એ બાજુ આપણે કઢી મળે, આપણે આ બાજુ કઢી મળતી નથી. અને ગાંઠિયા ખાવાની મિત્રો શરૂઆત કરી દીધી છે અમે સરસ. અને ગરમા ગરમ ગાંઠિયા અમે ચાલુ કરી દીધા છે ખાવાના, મરચાં ને બરચાં. હવે આપણે ગાંઠિયા ખાઈને નીકળી ગયા છીએ પાળિયાદ. તો પાળિયાદમાં આવેલ વિસામણ બાપુની જગ્યામાં, જેને વિહળધામ તરીકે ઓળખવામાં પણ આવે છે. તો આનું અત્યારે જે લોકેશન જોઈએ તો પાળિયાદ જે બોટાદથી લગભગ પંદર કિલોમીટર દૂર ગોમા નદીના દક્ષિણ ભાગમાં આવેલું છે, ત્યાં આપણે પહોંચી ગયા. આપણે વિસામણ બાપુની જગ્યા જોઈ શકો છો મિત્રો, તમને દૂરથી બતાવી રહ્યો છું. આ છે વિસામણ બાપુની જગ્યા. આ સ્થળનું મહત્ત્વ જોઈએ તો આ સ્થળે લાખો ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે અને તેને ગુજરાતના પવિત્ર યાત્રાધામોમાં વિશેષ માન પ્રાપ્ત થયેલું છે. અહીંના સંતની વાત કરીએ તો પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુની વિસામણ બાપુના નામે ઓળખાય છે, જેમને રામદેવ રામદેવ પીરનો અવતાર માનવામાં આવે છે. મિત્રો તમે જોઈ શકો છો અત્યારે આપણે પહોંચી ગયા છીએ અંદર. અહીંના સંતની વાત કરીએ તો પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુના નામે ઓળખાય છે, જેમને આપણે રામદેવ પીરનો અવતાર માનવામાં આવ્યા છે. તો વિસામણ બાપુનો પરિચય જાણીએ તો તેમનો જન્મ પાળિયાદ ગામના કાઠી કુળમાં થયો હતો. તેમના પિતાનું નામ પાતમણ બાપુ અને માતાનું નામ રાણાબાઈ હતું. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા અમરાપુર બાપુ, આ છે મિત્રો અમરાપુર બાપુ, જે પહેલાં અહીંયા સંત થઈ ગયા હતા. અને હું તમને આગળ જોઈએ તો આગળ તમને બતાવું હમણાં. થોડું પહેલાં લોકેશન જોઈ લઈએ. અહીંયા રસોઈનું છે અને આ બાજુ વિશાળ જગ્યા તમે જોઈ શકો છો. અને મિત્રો આ છે, જોઈ શકો છો મિત્રો બાપુનું નામ મને તો વચાતું નથી. આ પણ બાપુ થઈ ગયા છે. અને અહીંયા જે આ સંતો થઈ ગયેલા છે તેમના હું તમને દર્શન કરાવું છું. તો દૂર દૂરથી અહીંના લોકો દર્શન કરવા માટે આવીએ છે આવે છે. આ વિશાળ જગ્યા તમે જોઈ શકો છો મિત્રો, જેમાં આ મંદિર આવેલું છે.
જુઓ મિત્રો આ મંદિર, અને આપણે ત્યાંથી જઈએ. આપણે આ ચાની મિત્રો પ્રસાદી છે, અહીંયા લોકો ચા પીવે છે. આપણે પણ ચા પી લીધી. પ્રસાદી રૂપે ચા અહીં આપવામાં આવે છે. આપણે હાથે લઈ લીધી અને હાથે આપણે રકાબી પણ વીછરી નાખવાની હોય છે. સરસ મજાની કડક મીઠી ચા જે પ્રસાદી રૂપે આપણે લઈ લીધી અને ત્યાંથી આપણે આગળ અહીંયા જઈએ, બાજુમાં જ છે. આ ચા થોડીક ધગે છે. તો મિત્રો ચા પીવાઈ ગઈ. હવે આપણે અહીંયા આ લોકેશન જોઈ લઈએ. અત્યારના વાગ્યા છે સાડા નવ, સાડા નવ વાગ્યા છે અત્યારે.
ક્યાં મળે?
જે આ ટાવરમાં બતા અહીં મિત્રો જે સેવકો સેવા કરવા પણ આવે છે. જો આ બેન વારે છે, અહીંયા બધા જો મોટા મોટા માણસો જે વડીલો છે તે સાફ સફાઈ પણ કરે છે અને ખૂબ જ સુંદર જે સ્થળ છે, પવિત્ર યાત્રાધામ કહેવામાં આવે છે.
અહીંયા વિસામણ બાપુની જે આ પ્રસાદી જે પાણી રૂપે આપવામાં આવે છે તે પીવામાં આવે છે. તે કોઈ પણ મોટી ઉધરસ થઈ હોય તો આ પીવો એટલે
અને મિત્રો આ છે એક પાળિયાદમાં જે તો મિત્રો એરિયા, અહીંયા એક વાવ પણ અથવા કૂવો પણ આવેલો છે, જેનું પાણી પીવાથી ગમે તેવી મોટી ઉધરસ હોય ને તો દવા વગર મટી જાય છે.
જોઈ શકો છો પ્રસાદી કહેવામાં આવે.
તેવો આ વિસામણ બાપુનો ભક્તોને આશીર્વાદ છે. વિસામણ બાપુએ સંત કાર્યો દ્વારા લોકોને સદાચાર અને ધર્મભક્તિ સમજાવતા માર્ગે દોર્યા હતા.
દર્શન ઘણા આવે, દર્શન ઘણા આવે.
વર્તમાન જાણીએ તો આજે પણ આ જગ્યા સંત પરંપરા અને આધ્યાત્મિક વારસોને જાળવી રહી છે, જ્યાં દૂર દૂરથી ભક્તો દર્શન માટે આવે છે. જુઓ મિત્રો, અહીં જે મેં તમને પહેલાં વાત કરેલી ને કે બાપુને રામદેવ પીરનો અવતાર માનવામાં આવે છે, પરમ પૂજ્ય વિસામણ બાપુના નામે ઓળખાય છે, જે જે રામદેવ પીરનો અવતાર પણ માનવામાં આવે છે.
હમ બધાના બોલા કેવા આ ગાદી.
મિત્રો જો આ રામદેવ પીરની જગ્યા, રામદેવ પીરના જે ફોટો ને આ દેવી દેવતાઓના ફોટા છે નવદુર્ગાના, જે આ નવદુર્ગા અહીંયા મૂકવામાં આવેલા છે ફોટો. આ વલોણું છે મિત્રો, જૂનામાં જૂનું, જે બાપુ ચલાવતા તેના સેવકો ચલાવતા આ વલોણું જૂનું. આગળ જોઈએ તો આ એક મોટો ચૂલો આવેલો છે. આ ચૂલામાં જ તે રસોઈ બનાવતા. અને અહીંયા એક આ વૃક્ષ, આ પીપળો છે, પીપળો છે કે પીપર ખબર નથી, આ પીપળો જ છે. આ જૂનામાં જૂનો પીપળો છે મિત્રો, તમે જોઈ શકો છો આ જૂનામાં જૂનો પીપળો છે. અહીંયા શિવલિંગ પણ સ્થાપિત દેવામાં આવી છે. આપણે શિવલિંગના દર્શન કરી લઈએ. જય ભોલેનાથ મહાદેવ હર, ઓમ નમઃ શિવાય. જોયું ને મિત્રો કેવડો વૃષા વિશાળ જે આ વૃક્ષ છે પીપળો. અહીંયા મિત્રો જો તમે તમને મેં કીધું ને કે રામદેવ પીરને જે માનતા અહીંયા માને છે તે અહીંયા ઘોડલા ચડાવે છે, જે આ ઘોડા છે.
આ જે જૂની પીઢિયા કહેવામાં આવે છે, આ પીઢિયા મને તો નથી ખબર, પીઢિયા જ લગભગ કહેવાય. આ એવું જૂનું ઘર છે અને જૂના જે આ દરવાજા છે તેને સરસ મજાના રંગરોગાન કરી અને સરસ મજાના બનાવી દેવામાં આવ્યા છે. તો મિત્રો આપણે ચાલો ત્યાંથી આગળ જઈએ. આ માજી છે જે ગઈઢા બહુ મોટી ઉંમરના છે, તે પણ જો સાફ સફાઈ અહીંયા કરે છે. અહીંયા વૃદ્ધો અને મોટા મોટા માણસો જે વડીલો હોય છે ત્યાં અહીંયા સાફ સફાઈ કરે છે. ચાલો આપણે બહાર નીકળી જઈએ અને બહારનું ફરીથી આપણે લોકેશન આપણે જોઈ લઈએ. જો આ મિત્રો, આ તમને લોકેશન આખું વિસામણ બાપુની જગ્યા જે કહેવામાં આવે છે, શ્રી રામકુંજ. અને આ પણ જે અન્નપૂર્ણા, જેને અહીંયા ભોજન અહીંયા બનાવવામાં આવે છે, અન્નપૂર્ણા રથ, અન્નપૂર્ણા જે કહેવામાં આવે છે ને, જ્યાં રસોઈ કરવામાં આવે છે. આ જે બહારનું લોકેશન તમને. તો શું તમે પણ મિત્રો વિસામણ બાપુના જીવન કે જગ્યા વિશે સાંભળ્યું કે જોયું હશે? અને હા મિત્રો, પાળિયાદની આ જગ્યાએ કોઈ ગયા હોય તો કોમેન્ટમાં લખજો અને જય રામાપીર લખવાનું ભૂલશો નહીં. જય માતાજી, જય રામાપીર દાદા.